નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ચોમાસાના વરસાદનું પહેલું નક્ષત્ર એટલે મૃગશીર્ષ નક્ષત્ર 8/6/2024ના રોજ મિત્રો, 2025ના રોજ મિત્રો બેસી રહ્યું છે. આ નક્ષત્રની અંદર ભારે વરસાદના યોગ હોય છે, વાવણી લાયક વરસાદના યોગ છે, વાહન મિત્રો શિયાળ છે અને આ નક્ષત્રની અંદર ગુજરાતની અંદર મોટાભાગના વિસ્તારમાં વાવણી લાયક સારો વરસાદ જોવા મળશે. સાથે સાથે આ નક્ષત્રની અંદર કેવી લોકવાયકા છે, આ નક્ષત્રની અંદર કેવો વરસાદ પડે છે, આ નક્ષત્રનું વાહન શિયાળ છે તો શિયાળ દ્વારા મિત્રો કેવો વરસાદ લાવશે, કયા કયા જિલ્લામાં અને કેટલી વાવણી થશે, કેટલા ઇંચ સુધીના વરસાદની આ નક્ષત્રની આગાહી છે, કઈ તારીખ સુધી ચાલશે, તો આ તમામ બાબતો વિશે આજના વિડીયોમાં આપણે વિસ્તારપૂર્વક વાત કરવાના છીએ. તેમાં લાઈવ વિડીયો દ્વારા પણ આપણે લાઈવ એટલે કે 22 તારીખ સુધી કયા દિવસે કેવો વરસાદ પડશે તેને લઈને પણ વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૂર્ય જ્યારે મૃગશીર્ષ નક્ષત્રમાં પ્રવેશ કરે છે ત્યારે દેશમાં વરસાદની ખરી સાચી શરૂઆત તો આ નક્ષત્રથી થાય છે, પરંતુ વિવિધ રીતે ચોમાસાની શરૂઆત સૂર્ય જ્યારે આદ્રા નક્ષત્રમાં પ્રવેશ કરે છે ત્યારે પણ મિત્રો માનવામાં આવે છે. આદ્રા નક્ષત્ર છે એ ખાસ કરીને વરસાદનું સારામાં સારું નક્ષત્ર છે. આ વર્ષે જો મૃગશીર્ષ નક્ષત્રની વાત કરીએ તો 8/6/2025 અને રવિવારના રોજ મૃગશીર્ષ નક્ષત્ર છે એની અંદર સૂર્યનારાયણ ભગવાન પ્રવેશ કરશે અને 22/6/2025 સુધી મિત્રો સૂર્યશ્રી મૃગશીર્ષ નક્ષત્રની અંદર રહેશે અને આ વર્ષે મૃગશીર્ષ નક્ષત્રનું વાહન શિયાળ છે તો તેના યોગ પ્રમાણે મિત્રો કેવો વરસાદ રહેશે. અને હા, એક બાબત રહી કે મૃગશીર્ષ નક્ષત્ર વહેલી સવારે 7:21 પ્રવેશ કરી રહ્યો છે. હવે પહેલાં મિત્રો આ કેવો વરસાદ પડશે તેની વાત કરીએ અને ત્યારબાદ મિત્રો આપણે દિવસ વાઇઝ વરસાદની વાત કરશું. લોકવાયકા એવી છે કે મકસર વાયા તો આદરા મેં આયા, વર્ષે આદરા તો બારે માસ પાદરા. એટલે કે મકસર વાયા તો આદરા મેં આયા એટલે કે મકસર નક્ષત્રમાં વરસાદ પડે, ગરમી થાય, વફારો થાય તો તે પછીના આદરા નક્ષત્રની અંદર પણ ખૂબ જ સારોમાં સારો વરસાદ પડતો હોય છે. આ નક્ષત્રની અંદર દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્ર, દરિયાકાંઠાના જે વિસ્તારો છે એની અંદર મૃગશીર્ષ નક્ષત્રની અંદર વાવણી લાયક વરસાદની શક્યતા જોવા મળતી હોય છે. પરંતુ આ વર્ષે તો લગભગ સંપૂર્ણ સૌરાષ્ટ્રમાં, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતમાં ખૂબ જ કડાકા ભડાકા સાથે વરસાદની આગાહી છે. વાવણી લાયક સારા વરસાદ પડી શકે છે અને આ નક્ષત્રમાં ખાસ કરીને બપોર પછી વરસાદની એક્ટિવિટી નોંધાતી હોય છે.
મૃગશીર્ષ નક્ષત્ર ચોમાસાના વરસાદનું પહેલું નક્ષત્ર ગણવામાં આવે છે. આ નક્ષત્રના ઘણા વિસ્તારમાં વાવણી લાયક વરસાદ થઈ જતો હોય છે. આ નક્ષત્રમાં બફાળાનું પ્રમાણ વધે છે અને પવન પણ ખૂબ જ ઝડપથી ફૂંકાતો હોય છે. આ નક્ષત્રમાં ઝટકાનો પવન જેટલો ફૂંકાય તેટલું ચોમાસું છે એ સારામાં સારું માનવામાં આવતું હોય છે. આ નક્ષત્ર દરમિયાન અરબી સમુદ્રમાં કેટલીક વખત તોફાનો પણ બનતા હોય છે, જેથી આ નક્ષત્રમાં અરબી સમુદ્રમાં Vavazodu બનવાની સંભાવનાઓ પણ રહેતી હોય છે. બીજી કહેવત એ છે કે જો ગ્રીષ્મ ઋતુના અંતમાં કેરીના વૃક્ષોને પણ હલબલાવી નાખે તેવી તેજ તરાર હવા વહે તો સમજી લેવું કે વર્ષા ઋતુ આવવાની છે. અને આ વર્ષે તમે જોઈ શકો છો ભારે પવન ફૂંકાઈ રહ્યો છે, હજુ પણ ફૂંકાવાની આગાહી છે. તો સૂર્ય મૃગશીર્ષ નક્ષત્રમાં હોય ત્યારે ગ્રીષ્મ ઋતુનો અંત હોય છે અને વર્ષા ઋતુની શરૂઆત થાય છે. હવે મિત્રો આપણે લાઈવ જોઈએ જેથી તમને વધુ ખ્યાલ આવે. તો અહીં તમે તારીખ સાથેનો મેપ જોઈ શકો છો. 8 તારીખથી લઈને આપણે મિત્રો 22 તારીખ સુધીનો મેપ જોશો, જેથી મિત્રો આ નક્ષત્રમાં કેવો વરસાદ રહેશે ડે વાઇઝ મિત્રો માહિતી મેળવશું. તો હાલ મિત્રો અરબી સમુદ્ર અને બંગાળની ખાડીની અંદર સિસ્ટમ એક્ટિવ થઈ ગઈ છે, જે આગામી સમયની અંદર સારામાં સારો વાવણી લાયક વરસાદ લાવશે. 8 તારીખની વાત કરીએ તો દક્ષિણ સૌરાષ્ટ્રમાં અને ખાસ કરીને વરસાદની આગાહી છે. 9 તારીખે ધીમે ધીમે વરસાદની સિસ્ટમ ઘટતી જશે, પરંતુ તમે અહીં જોઈ શકો છો 13 તારીખની આસપાસથી જ દક્ષિણ ભારતની અંદર બંગાળની ખાડીની અંદર એક મજબૂત મોટી સિસ્ટમ બની રહી છે અને જેને લઈને જોવા જઈએ તો અહીં તમે 14 તારીખનો મેપ જોઈ શકો છો, તો ત્યાં સુધીની અંદર ચોમાસું ફરી એક વખત એક્ટિવ થશે અને ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. અહીંયા તમે જોઈ શકો છો, પહેલાં આપણે હાઇલાઇટ બતાવી દેવી. અહીંયા તમે જોઈ શકો 16-17 તારીખની આસપાસ એક જે સિસ્ટમ એક્ટિવ થવાને કારણે આટલો વિસ્તાર તમે જોઈ શકો છો, જે એક પ્રકારનો ટ્રમ્પ રખાણો છે. ઉપલા લેવલેથી મિત્રો પ્રેશર આવી રહ્યું છે, નીચલા લેવલેથી ભેજ છે ઉપલા. તો આ જે પટ્ટો છે આ પટ્ટાની અંદર મિત્રો ખાસ કરીને ભારેથી અતિ ભારે વરસાદ પડવાનો છે. આ તમે જોઈ શકો છો. ખાલી એટલો જ વિસ્તાર નહીં, ગુજરાત સહિત સૌરાષ્ટ્રના ભાગોની અંદર ભારેથી અતિ ભારે. તો અહીંયા તમે જોઈ શકો છો આ જે સિસ્ટમ છે એ મિત્રો 19 તારીખે, 20 તારીખે અને 21 અને 22 તારીખે તો તમે જોઈ શકો છો જળબંબાકારની સ્થિતિ પણ સર્જાઈ શકે છે. રેડ એલર્ટ અમુક વિસ્તારમાં સૌરાષ્ટ્રની અંદર જોઈ શકો છો. માત્ર એક કલાકની અંદર અહીંયા તમે જોઈ શકો છો 67 mm, એટલે અહીંયા તમે જોઈ શકો છો આ 100 ધારીની અંદર તો આ વિસ્તારોની અંદર અતિ ભારે માત્ર 2 કલાકની અંદર 5થી 6 ઇંચ સુધીનો વરસાદ છે અહીંયા મિત્રો બતાવી રહ્યો છે. તો મૃગશીર્ષ નક્ષત્રની અંદર ભારે વરસાદના યોગ મિત્રો જોવા મળી રહ્યા છે. તેનું કારણ એ છે કે બંગાળની ખાડીની અંદર મોટી સિસ્ટમ આગામી સમયની અંદર બની રહી છે. એ તમે જોઈ શકો છો. હાલ મિત્રો 12 અને 13 તારીખ સુધી વિરામ રહેશે, પરંતુ ચોમાસું 24 તારીખથી ધીમે ધીમે મિત્રો એક્ટિવ થવાનું શરૂ કરી દેશે અને 14 તારીખથી અહીં તમે જોઈ શકો છો ધીમે ધીમે ચોમાસું છે એક્ટિવ થશે, આગળ વધશે. 15 તારીખની આસપાસ બંગાળની ખાડીની અંદર, અરબી સમુદ્રની અંદર સિસ્ટમ બનશે અને ગુજરાતની અંદર વિધિવત રીતે ચોમાસાની શરૂઆત થશે. વરસાદની જો વાત કરવામાં આવે તો 15 તારીખથી ગુજરાતની અંદર ભૂક્કા કાઢી નાખે તેવો વરસાદ સૌરાષ્ટ્રના દરિયાકાંઠે, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને રાજસ્થાન, મધ્યપ્રદેશની બોર્ડર એરિયાની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે જોવા મળવાનો છે. તો અહીંયા તમે લાઈવ પણ જોઈ શકો છો. આ સિવાય 16 તારીખની તો તમે વાત જ નહીં કરો. ખાસ કરીને સમગ્ર ગુજરાતની અંદર કચ્છના અમુક વિસ્તારોને બાદ કરતાં સમગ્ર ગુજરાતની અંદર ખૂબ જ સારો વરસાદ પડશે, જેની અંદર 19 અને 20 તારીખે સિસ્ટમ આવવાને કારણે અહીંયા તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રની અંદર ભારેથી અતિ ભારે સાર્વત્રિક વાવણીના વરસાદના સંકેત છે. એટલે કે બંગાળની ખાડીમાંથી હવે પછી મિત્રો બંગાળની ખાડીમાંથી જે વાવાઝોડા બનશે તે મિત્રો આવી રીતે આગળ વધી અને ખાસ કરીને ગુજરાત ઉપર થઈ અને આવી રીતે એનો ટ્રેક હશે, જે મિત્રો આગામી સમયની અંદર ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ લાવવાના છે. તો મૃગશીર્ષ નક્ષત્રની અંદર આપણે ડે બાય ડે જોયું કે ખાસ કરીને શરૂઆતના ભાગની અંદર વરસાદ નથી, પરંતુ 15 તારીખથી એક ધારી જળબંબાકાર થઈ જાય એવા વાવણીના યોગ મિત્રો જોવા મળી રહ્યા છે. તો વરસાદને એકદમ લેટેસ્ટ અને સાચા સમાચાર જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.